ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે શાંત થઈને સાંભળો, કારણ કે જ્યારે સંસાર શોર કરે છે ત્યારે ભગવાન મૌનમાં વાત કરે છે. દુઃખનો સમય એ દ્વાર છે જ્યાંથી આત્માનો પ્રકાશ ઝાંખવા લાગે છે. આ વખત તમને તોડવા નહીં, ગઢવા આવ્યો છે. જ્યારે જીવન તમને રડાવે છે ત્યારે યાદ રાખો, ભગવાન તમારી નજીક આવે છે. આ સંસાર ત્યારે જ તમને ઓળખે છે જ્યારે તમે હસો છો, પણ ભગવાન ત્યારે તમને થામે છે જ્યારે તમે તૂટી જાઓ છો. આજે હું તમને એક રહસ્ય કહેવા આવ્યો છું, દુઃખમાં જ ભાગ્ય ચમકે છે. અને આ માત્ર શબ્દો નથી, આ શ્રી કૃષ્ણની એ ઊંડાઈમાંથી નીકળેલી વાણી છે જે અંધારામાં પણ દીવો પ્રગટાવે છે. તો આવો શાંત થઈને સાંભળીએ, કારણ કે હવે એ વાણી બોલશે જે આત્માને પણ શાંતિ આપે છે. તો દોસ્તો, અત્યાર સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર કરી લો, જેથી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલા પહોંચે. અને જો વિડીયો તમારા જીવનમાં કંઈક બદલાવ કે પરિવર્તન લાવે તો મને ખૂબ ખુશી થશે કે મારો પ્રયાસ સફળ થયો. અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો. તો આવો આ યાત્રામાં ચાલીએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે શું તમે જોયું છે કે એક બાળક આ ધરતી પર આવીને પહેલા રડે છે? કેમ? કારણ કે જીવનનું પહેલું સત્ય દુઃખ છે. પણ એ જ રુદન આગળ જતા હાસ્યમાં બદલાય છે. શ્રી કૃષ્ણ કહે છે, જેને દુઃખનો અનુભવ નથી તે સુખને જાણી જ ન શકે. દુઃખ આપણા જીવનમાં એટલે જ આવે છે જેથી આપણે જાગીએ, જોઈએ, વિચારીએ અને અંદર ઉતરીએ. તમારું દુઃખ કોઈ સજા નથી, એ તમારું નિર્માણ છે. જેમ કોઈ શિલ્પી પથ્થર પર ઘા કરે છે, તેમ ભગવાન આપણા જીવનમાં દુઃખ આપીને આપણને આકાર આપે છે. એક સામાન્ય પથ્થર ત્યારે જ મંદિરની મૂર્તિ બને છે જ્યારે તે વારંવાર ઘા સહન કરે છે. શું તમને ખબર છે, શ્રી કૃષ્ણનો જન્મ એક અંધારી રાતે કારાગારની કઠોર દિવાલો વચ્ચે થયો હતો. મા દેવકી અને પિતા વાસુદેવ બંને કેદમાં હતા. ચારે બાજુ પહેરેદારો, શૂળ અને મૃત્યુની છાયા હતી. એ નાનકડા બાળકના જન્મ પર કોઈ ઉત્સવ ન થયો, કોઈ થાળી ન વાગી. પણ શું કોઈ વિચારી શકે કે આ બાળક જે જીવનની શરૂઆત જ કેદ અને સંકટમાં કરે છે, એ જ આગળ જતા આખા સંસારને ધર્મનો માર્ગ બતાવશે? જન્મથી જ જેમની પાછળ કંસની તલવાર હતી, જેમની દરેક શ્વાસ સંઘર્ષથી ભરેલી હતી, એ જ શ્રી કૃષ્ણ આગળ જતા કુરુક્ષેત્રની રણભૂમિમાં અર્જુનને એ ઉપદેશ આપે છે જે આજે શ્રીમદ ભગવદ્ ગીતાના રૂપમાં અમર છે. કૃષ્ણનું જીવન કહે છે કે જેના પર શરૂઆતથી જ દુઃખોની છાયા હોય છે, ઘણીવાર એ જ વ્યક્તિ કંઈક ખાસ લઈને આ ધરતી પર આવે છે. તેનું પ્રારંભિક જીવન ભલે અંધકારથી ભરેલું હોય, પણ તેનો અંત તેજસ્વીતાથી થાય છે. જ્યારે તમારા જીવનમાં દુઃખ દસ્તક આપે તો ગભરાશો નહીં. જ્યારે ચારે બાજુ અંધકાર હોય તો સમજો કે એ પ્રભુની યોજના છે. કદાચ તમે કોઈ મહાન કાર્ય માટે તૈયાર કરાઈ રહ્યા છો.
કદાચ તમારો વર્તમાન ભલે જેલ હોય, પણ તમારું ભવિષ્ય ગીતા છે. શ્રી કૃષ્ણની જેમ તમારા જીવનમાં પણ અંધેરા પછી પ્રકાશ આવશે. તમારા આંસુ વ્યર્થ નથી જઈ રહ્યા, તે તમારા ભાગ્યની ભૂમિને સિંચી રહ્યા છે. ધૈર્ય રાખો, વિશ્વાસ રાખો, કારણ કે જે વ્યક્તિની શરૂઆત દુઃખોથી થાય છે તેનો અંત ઘણીવાર વિશ્વને પ્રેરણા આપનારો હોય છે. જ્યારે મન તૂટે, જ્યારે સંબંધો છોડી જાય, જ્યારે કોઈ ન બચે ત્યારે શું કરવું? એ ક્ષણે જ્યારે અંદરથી બધું વિખેરાઈ જાય, જ્યારે પોતાનાઓની વાતો છરી બનીને ચૂંથાય, જ્યારે આંસુ રોકાય નહીં અને શ્વાસ ભારે લાગે, તો બસ આંખો બંધ કરો અને ધીમેથી પોકારો, હે માધવ, હવે તું જ છે, હવે તારા સિવાય કોઈ નથી. એ પોકાર કોઈ સામાન્ય શબ્દો નથી, એ આત્માની પોકાર હોય છે જે દુનિયાથી હારીને ઈશ્વરની શરણમાં જાય છે. કૃષ્ણ કહે છે, જે મને દુઃખમાં યાદ કરે છે હું તેનો હાથ કદી ન છોડું, જે મને ન ભૂલે હું તેની પીડાને પણ પોતાની બનાવી લઉં છું. દુઃખ એક દ્વાર છે જે આપણને સંસારથી હટાવીને પ્રભુની ખોળામાં લાવે છે. એ સ્થાન જ્યાં કોઈ શોર નથી, બસ શાંતિ હોય છે, કૃષ્ણની હાજરી હોય છે. જ્યારે કોઈ આપણને સમજી ન શકે ત્યારે કૃષ્ણ આપણા ભાવો વાંચે છે. જ્યારે કોઈ આપણી સુનાવણી ન કરે ત્યારે કૃષ્ણ બિના કહે બધું સાંભળી લે છે. જ્યારે બધા સાથ છોડી દે ત્યારે કૃષ્ણ સખા બનીને પાસે બેસે છે. શ્રી કૃષ્ણ માત્ર એક નામ નથી, એ અનુભવ છે. એક એવો અનુભવ જે આંસુ લુખતો નથી તેને અર્થ આપે છે, જે દર્દને મિટાવતો નથી તેને દિવ્યતામાં બદલી દે છે. તો જ્યારે પણ જીવન ભારે લાગે, જ્યારે કોઈ રસ્તો ન દેખાય, બસ કૃષ્ણને પોકારો. એ તમારા તૂટેલા મનને પણ સંભાળી લેશે, એ તમારા એકલતાને પણ પોતાના હોવાથી ભરી દેશે. કારણ કે જ્યારે બધા સાથ છોડી જાય ત્યારે કૃષ્ણ સાથ નિભાવે છે, અને એ જ સાથ જીવનની સૌથી સુંદર શરૂઆત હોય છે. શ્રી કૃષ્ણે અર્જુનને યુદ્ધના મેદાનમાં શું કહ્યું? હે પાર્થ, ઉઠો, દુઃખથી ભાગશો નહીં, કારણ કે એ જ તમારો ધર્મ છે, એ જ તમારું સૌભાગ્ય છે. દુઃખ જીવનનું યુદ્ધ છે અને યુદ્ધથી કોઈ ભાગીને નથી જીતતું. તમારા આંસુ તમને કમજોર નથી બનાવતા, તે તમારી આત્માને ધોઈ નાખે છે. જે વ્યક્તિ દુઃખથી ભાગે છે એ ભાગ્ય ગુમાવે છે, પણ જે વ્યક્તિ દુઃખને વીંટી વળે છે એ ભગવાનને પામે છે. કારણ કે દુઃખ તમારી અંદર છુપાયેલી શક્તિને જગાડે છે. જ્યારે આખી દુનિયા તમારી વિરુદ્ધ હોય ત્યારે તમને ખબર પડે છે કે તમે શું છો. જ્યારે બધું છૂટી જાય ત્યારે ખબર પડે છે કે વાસ્તવમાં ભગવાન જ સાથ છે. શ્રી કૃષ્ણ કહે છે, માનવ ત્યાં સુધી અધૂરો છે જ્યાં સુધી એ દુઃખને સાચો મિત્ર ન માની લે. જેમ અંધારામાં જ તારા દેખાય છે, તેમ જીવનના અંધકારમાં જ ભાગ્યનો દીવો પ્રગટે છે. એક ગરીબ બ્રાહ્મણ ફાટેલા વસ્ત્રો, ખાલી પેટ અને કાંપતા પગલાંથી પોતાના મિત્ર શ્રી કૃષ્ણ પાસે આવે છે. તેની પાસે ભેટમાં માત્ર પોહા છે. પણ શું થયું? કૃષ્ણે તેને ગળે લગાવ્યો, તેના ચૂડા ખાધા અને તેના ભાગ્યને એટલું ચમકાવ્યું કે એ રાજા બની ગયો. જ્યારે તમે દુઃખમાં હોય, ઈમાનદાર હોય, સાચા હોય, ત્યારે તમે શ્રી કૃષ્ણના સૌથી પ્રિય હોવ છો. તમારા ફાટેલા કપડાં તેમને નથી રોકતા, તમારું રડતું હૃદય તેમને ખેંચી લાવે છે. શું આજે તમારું મન તૂટેલું છે? શું તમે કોઈ પોતાનાને ગુમાવ્યા છે? શું તમારી મહેનતનું ફળ નથી મળ્યું? તો શાંત થઈ જાઓ, કારણ કે એ જ એ સમય છે જ્યારે શ્રી કૃષ્ણ તમારી નજીક છે. તમારી શ્વાસોમાં એ ગીત ગાઈ રહ્યા છે જે તમારા ભાગ્યને ફરીથી લખી નાખશે. જેણે દુઃખમાં રડ્યું છે એ જ સુખમાં હસવું જાણે છે. જેણે એકલા ચાલવું શીખ્યું છે એ જ સંસારને રાહ બતાવી શકે છે. શ્રી કૃષ્ણ તમને દુઃખ એટલે જ આપે છે કારણ કે એ તમને ગઢી રહ્યા છે. તમારા આંસુ તેમના નિર્માણનું જળ છે. તમારું ભાગ્ય એક તપસ્વીની જેમ તૈયાર થઈ રહ્યું છે. હવે જે કંઈ તમારી પાસેથી છીનવાઈ ગયું છે એ માત્ર તમને ખાલી કરી રહ્યું છે, જેથી શ્રી કૃષ્ણ તમને ભરી શકે. તમારા જીવનમાંથી જે લોકો, સપના, સંબંધો કે તકો ચાલ્યા ગયા છે તે એટલે ગયા કારણ કે તે તમારી અંદર જગ્યા રોકીને બેઠા હતા, અને શ્રી કૃષ્ણએ જગ્યાને પોતાના પ્રેમ, પોતાની કૃપા અને પોતાના દિવ્ય ઉદ્દેશ્યથી ભરવા માંગે છે. જે ખોવાઈ ગયું એ સંસાર હતું, જે મળવાનું છે એ ભગવાનનો પ્રસાદ છે. જ્યાં સુધી જીવનમાં બધું તમારી પાસે હોય, તમે પોતાના જ ખભા પર ટેકો લઈને રહો છો, પણ જ્યારે બધું હિનાઈ જાય ત્યારે તમે શ્રી કૃષ્ણની ખોળામાં પડો છો અને ત્યાંથી જ શરૂ થાય છે સાચી યાત્રા. દુઃખમાં હારશો નહીં. દુઃખમાં જ તમારું સૌભાગ્ય છે. દુઃખમાં જ એ બીજ છે જેનાથી આત્માનું ફૂલ ખીલશે. શ્રી કૃષ્ણ કદી કોઈને દુઃખ આપવા નથી આવતા, તે તો માત્ર એ દુઃખને બદલી નાખવા આવે છે. જેને તમે અંત સમજો છો એ જ તેમના માટે એક નવી શરૂઆત હોય છે. શ્રી કૃષ્ણ કહે છે, જેણે મને દુઃખમાં પોકાર્યો, હું તેને જીવનભર માટે થામી લીધો. તો જો આજે તમે તૂટેલી હાલતમાં છો, એકલા છો, રડી રહ્યા છો, તો બસ પોકારો, હે કૃષ્ણ, અને જુઓ, એક અદૃશ્ય શક્તિ તમારા આંસુ લૂહવા લાગશે, કારણ કે કૃષ્ણ કદી કોઈ તૂટેલાને અધૂરો નથી છોડતા, તે હંમેશા તેને પોતાના પ્રેમથી પૂર્ણ કરી દે છે. તો હવે તમારા જીવનના એ ખૂણાને જુઓ જ્યાં તમારા આંસુ પડ્યા છે, ત્યાં જ ભાગ્યની જ્યોતિ પ્રગટી રહી છે. જ્યાં તમે સૌથી વધુ ગુમાવ્યું જ્યાં તમારું મન સૌથી વધુ તૂટ્યું ત્યાં શ્રી કૃષ્ણે તમારા માટે કંઈક ખાસ રચ્યું છે. દુઃખ માત્ર એક પડદો છે, તેની પાછળ છુપાયેલો છે ઈશ્વરનો કરુણામય ચહેરો. શાંત થઈને સાંભળો, તમારું દુઃખ તમારા સૌભાગ્યની પહેલી સીડી છે. એ તમને તોડવા નથી આવ્યો, પણ તમને ફરીથી ઘડવા આવ્યો છે. જે ક્ષણે તમે એકલા પડ્યા, એ જ ક્ષણે પ્રભુ તમારી સૌથી નજીક આવી ગયા. તમે એકલા નથી, કૃષ્ણ તમારી સાથે છે. તમારી દરેક હતાશ શ્વાસમાં, દરેક તૂટેલી આશામાં, દરેક રાતની શાંતિમાં કૃષ્ણ તમારું નામ લઈને તમને થામી રાખ્યા છે. દુનિયા ભલે ન દેખાય, પણ કૃષ્ણ છે. સાથ ભલે છૂટી ગયો હોય, પણ સખા નથી છૂટ્યો. જેણે જન્મોથી તમારી આત્માને પ્રેમ કર્યો છે, એ દરેક ક્ષણે તમારી અંદર શ્વાસ લઈ રહ્યા છે. તો કહી દો, હે કાન્હા, હવે હું ડરતો નથી, કારણ કે મેં જાણી લીધું દુઃખમાં જ તું છે અને તું જ મારું ભાગ્ય છે. હવે જે પણ આવે તેને સ્વીકાર કરો, કારણ કે હવે તમે એકલા નથી. હવે દરેક પરિસ્થિતિમાં તમારી સાથે ચાલી રહ્યા છે શ્રી કૃષ્ણ. અને જ્યારે કૃષ્ણ સાથે હોય તો દુઃખ પણ સૌભાગ્ય બની જાય છે. શું તમે કદી વિચાર્યું છે કે કેમ ઘણી વાર સૌથી મોટો પરિવર્તન સૌથી ઊંડા દુઃખ પછી આવે છે? કેમ ભાગ્ય ત્યારે હસે છે જ્યારે આપણે આંસુઓમાં ડૂબેલા હોઈએ છીએ? કારણ કે સાથ છોડી જનારા સંબંધો આપણને પોતાની સાથે જોડે છે. કારણ કે તૂટેલી આશાઓ આપણને પોતાની અંદર છુપાયેલી શક્તિ બતાવે છે. અને કારણ કે એ જ દુઃખ જે આજે આપણી સૌથી મોટી કમજોરી લાગે છે, એ જ કાલે આપણા ભાગ્યની સૌથી મોટી તાકાત બને છે. જ્યારે અંધકાર ઘેરો હોય ત્યારે જ તારા સૌથી વધુ ચમકે છે. જ્યારે જીવન થંભી જાય ત્યારે આત્મા જાગે છે. દુઃખ આપણને શીખવે છે કે આપણે શું ગુમાવ્યું છે, પણ સાથે એ પણ બતાવે છે કે આપણે કેટલું મેળવી શકીએ છીએ. ભાગ્ય કદી આરામની ખોળામાં નથી ચમકતું. એ ચમકે છે ત્યારે જ્યારે આપણે તૂટેલા હોઈએ છીએ પણ ફરી ચાલીએ છીએ, જ્યારે આપણે થાકેલા હોઈએ છીએ પણ ફરી ન રોકાઈએ, જ્યારે આપણે રડીએ છીએ પણ હાર ન માનીએ. તો યાદ રાખો, દુઃખ તમને તોડવા નથી આવ્યો, એ તમને એ રૂપમાં તરાશવા આવ્યો છે જેમાં તમે ભાગ્ય કરતાં પણ વધુ ચમકો. તો દોસ્તો, હું દિલથી આશા રાખું છું કે આ વિડિયો તમને સારો લાગ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો પોતાના મિત્રો અને કુટુંબમાં શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. જય શ્રી રાધે કૃષ્ણ.